નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેસરી પ્રિન્ટ મીડિયા તથા ઇલેક્ટ્રોનિક મીડિયામાં પ્રવેશ કરતા ગાંધીનગર ખાતે નવીન ઓફિસનો શુભારંભ કરવામાં આવ્યો. કેસરી પ્રિન્ટ મીડિયા તથા ઇલેક્ટ્રોનિક મીડિયામાં પ્રવેશ કરતા ગાંધીનગર ખાતે નવીન ઓફિસના શુભારંભ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, ગાંધીનગર મેયર મીરાબેન પટેલ તથા કેસરી ન્યૂઝ સ્ટાફ તથા પત્રકાર મિત્રો, સાબરકાંઠા જિલ્લાના પત્રકાર મિત્રો હસન અલી ઈડરથી, હસમુખભાઈ પ્રજાપતિ વડાલી, મંજૂર અહેમદ એમ ખણુસિયા હિંમતનગર ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મંજૂર ખણુસિયા, AB Gujarati news, Himmatnagar.
એવું હતું.
અમારી હોસ્ટેલ એકવાર, અમારી સંસ્થા પર એકવાર મુલાકાત માટે.
એ તો આવીશું, પણ એના સિવાય?
બીજું તો
તો જરૂરિયાતો આપની સરકાર તરફે કઈ મદદ થાય એવી?
અચ્છા.
ડોક્ટર આલારી સાહેબ, આલારી સાહેબ હતા. એ પ્રોફેસર હતા અમારી સાયન્સ કોલેજ. પણ કુદરતી એમની દ્રષ્ટિ જતી રહી અને એના પછી આ સેવાનો બ્રેક આવ્યો.
બાંધે છે વીરને રાખડી, ઓ વીરા મારા, બેની બાંધે છે વીરને રાખડી. કુમકુમ કેસર અને ઉડે ગુલાલના સાગર છલકાણા, ઓ વીરા મારા, બેની બાંધે છે વીરને રાખડી, ઓ વીરા મારા, બેની બાંધે છે વીરને રાખડી. Thank you.